નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા ખાતે આવેલા છે સ્વામિનારાયણ મંદિર મુક્તજીવન સ્વામી બાપા પ્રાગટ્ય ધામમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજનો ચોત્રીસમો પ્રતિષ્ઠા મહોત્સવ ભારે ધામધૂમપૂર્વક ઉજવાઈ ગયો હતો અને એનો વિડીયો આપણે આજે શેર કરીએ છીએ. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી અત્યારે ભગવાનને સાષ્ટાંગ પ્રણામ વંદન કરી રહ્યા છે અને ત્યાર પછી આરતી થશે. અને આ પહેલો વ્લોગ છે, બે વ્લોગ આપણે શેર કરીશું. ખૂબ જ ભક્તિમય વાતાવરણમાં ખેડાનું મહત્ત્વ શું છે એ આ વિડીયો વ્લોગ દ્વારા આપણે જાણવા મળશે.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ બળવંત બહુનામી, ચરણ સરોજ તમારા વંદુ, કર જોડી ચરણે શીશ ધર્યાથી દુઃખ નાખ્યા તોડી. નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી, પામર પતિત ઉધાર, અગણિત નર નારી, નિત્ય નિત્ય નવતમ લીલા કરતા અવિનાશી. અડસઠ તીરથ ચરણે કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રાગટનું જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટી કુટુંબ સહિત તરશે. આ અવસર કરુણાનિધિ કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરી સિદ્ધિ. જય સ્વામી બાપા.
મિત્રો, ખેડા એક મોટું તીર્થ છે અને અહીં વહેતી વાત્રક નદી ગંગા જેટલી પવિત્ર છે. અને આજે ઘનશ્યામ ભગવાનનો ચોત્રીસમો પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને એ સંદર્ભે આજે ભવ્ય અન્નકૂટ દર્શન અને અનેક શ્રદ્ધાળુઓ દ્વારા આરતીનો મહાલાભ લઈ રહ્યા છે.
બેઠા હરિજનોને સંતો સૌ બેઠા, હેઠાઈ પહેર્યો હાર, ગજરાવ્યો હાથે, અમને આપી પ્રસાદી હાથ મૂક્યા માથે. હરિજન જોડે હાથ ઉભા સૌ આગે, સદાય રાખજો ખેડા એમ સહુ માગે. કૃપા કરીને બાપા બોલ્યા બહુ પ્રીતે, સદાય રાખશું બેડા, ધારજો દ્રઢ ચિતે, આત્યંતિક કલ્યાણ કરવા અવની ઉપર આવ્યા. અનાદિ મુક્તની સ્થિતિ સર્વોપરી લાવ્યા, પ્રૌઢ પ્રતાપ જણાવ્યો, પ્રગટ્યા સુખકારી, હૃષ્ટ પુષ્ટ મૂર્તિ પર સેવક બલિહારી. જય સ્વામી. કૃપા કરીને મૂર્તિમાં લીધા, પુરુષોત્તમ રૂપ કરીને રસ બસ કરી દીધા, સર્વોપરી સિદ્ધાંતો જગમાં ફેલાવ્યા. શ્રીજી સ્વયં બાપા શ્રી સૌને ઓળખાવ્યા, દેશ વિદેશે વિચરી મંદિરો સ્થાપ્યા, સર્વોપરી મૂર્તિઓ પધરાવી સુખ આપ્યા. સ્વામિનારાયણ ગાદીને મૂર્ત સ્વરૂપ આપી, ભક્તજનોના સંકટ સૌના ક્યાં કાપી, કર જોડી સૌ વિનવે જય જય કરનારા. સદાય રાખજો ભેડા, સદાય રહેજો ભેડા, પ્રગટ પ્રગટ પ્યારા. જય સ્વામી બાપા.
મિત્રો, ખેડા એટલે ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાની પ્રાગટ્ય ભૂમિ, પ્રાગટ્યધામ. જેમ સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની પ્રાગટ્ય ભૂમિ છપૈયા પાવનકારી છે, એ રીતે ગુરુ પરંપરાના ચતુર્થ વારસદાર એવા સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાની પ્રાગટ્ય ભૂમિ ખેડા પણ એવી જ પાવનકારી પવિત્ર ભૂમિ છે અને એટલે જ અહીંયા ઉત્સવ અત્યારે ઉજવાઈ રહ્યા છે.
છૂટે કુટુંબ સહિત દર્શ્યા અવસર, કરુણાનિધિ કરુણા કીધી, મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરી સીધી. જય સ્વામી.
મુક્તાબેન મણિલાલ ઠક્કર એમ
ઘરે મારે આવ્યા, મને સુખ આપે, માથે બાંધી પાગ સિંહાસને બેઠા, હરિજનોને સંતોષો બેઠા, ઠાઈડે પહેર્યો હાર ગજરાવ્યો હાથે, અમને આપી પ્રસાદી હાથ મૂક્યા માથે, હરિજન જોડી હાથ ઉભા સૌ વાગે, સદાય રાખજો ભેળા એમ સૌ માગી કૃપા કરીને બાપા બોલ્યા ઓ પ્રીતે, સદાય રાખશો ભેળા ધારજો દ્રઢ આત્યંતિક કલ્યાણ કરવા અવની ઉપર આવ્યા. અનાદિ મુક્તની સ્થિતિ પ્રૌઢ પ્રતાપ જણાવ્યો, પ્રગટ્યા સુખકારી, હૃષ્ટ પુષ્ટ મૂર્તિ પર સેવક બલિહારી. જય સ્વામી બાપા, જય સ્વામી બાપા વાલા, જય સ્વામી બાપા. સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય સંકટ સૌના ક્યાં કાપી, કર જોડી સૌ વિનવે જય જય કરનારા. સદાય રાખજો ભેળા, સદાય રેજો ભેળા, પ્રગટ પ્રગટ પ્યારા. જય સ્વામી. નાસી અડસઠ તીર્થ ચરણે કોટી ગયા કાશી, પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, કાળ કર્મ તે છૂટે, કુટુંબ સહિત દર્શ્યા અવસર, કરુણાનિધિ કરુણા કીધી, મુક્તાનંદ ગયે મુક્તિ સુગમ કરે સીધી. જય સ્વામી. પુરુષોત્તમ રૂપ કરીને રસવત કરી સર્વોપરી સિદ્ધાંતો જગમાં ફેલાવ્યા. શ્રી સ્વયં બાપા શ્રી સૌને ઓળખાવ્યા, દેશ વિદેશે વિચરી મંદિરો સ્થાપ્યા, સર્વોપરી મૂર્તિઓ પધરાવી સુખ. સ્વામિનારાયણ ગાદીની મૂર્ત સ્વરૂપે આપી ભક્તજનોના સંકટ સૌ નાખ્યા કપિ કર જોડી સૌ વિનવે જય જય કરનારા, સદાય રાખજો બેડા, સદાય રહેજો ભેડા, પ્રગટ પ્રગટ પ્યારા, જય સ્વામી બાપા.
સેવંતીભાઈ મણિલાલ મણિનગર અને સાથે નીરવ સુમનભાઈ રાણા, તેઓ પણ આરતીમાં જોડાઈ જશે બંને એમાં.
મૂર્તિમાં લીધા પુરુષોત્તમ રૂપ કરીને રસકોસ કર્યા, સરોવરે શ્રી ધામ તો જગમાં ફેલાવ્યા. શ્રી સ્વયં બાપા શ્રી સૌને ઓળખાવ્યા, દેશ વિદેશે વિચરી મંદિરો સ્થાપ્યા, સરોવરી મૂર્તિઓ પધરાય સુખ્યા. સ્વામિનારાયણ ગાદીને મૂર્ત સ્વરૂપે આપી ભક્તજનોના સંકટ સૌ નાખ્યા કવિ કર જોડી સૌ વિનવે જય જય કરનારા, સદાય રાખજો બેડા, સદાય રહેજો બેડા, પ્રગટ પ્રગટ પ્યારા, જય સ્વામી.
ખીમાણી રતનબેન, પ્રેમિલાબેન, પ્રીતિકાબેન, ઐશ્વર્યા ઘનશ્યામનગર.
ખેડા મુક્તજીવન સ્વામી બાપા પ્રાગટ્ય ધામ ખાતે ઘનશ્યામ મહારાજના ચોત્રીસમાં પાટોત્સવ દરમિયાન ભવ્ય અન્નકૂટ દર્શન આપ જોઈ રહ્યા છો અને આરતીનો સરસ કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે. ભવ્ય અન્નકૂટ અને ભગવાનની આરતી અત્યારે દર્શન થઈ રહ્યા છે. ગિરીશભાઈ છે અને અન્ય દેશ વિદેશમાં લાઈવ પ્રસારણ પણ થઈ રહ્યું છે અત્યારે.
સ્વામિનારાયણ ગાદીને મૂર્ત સ્વરૂપે આપી ભક્તજનોના સંકટ સૌ નાખ્યા કવિ કર જોડી સૌ વિનવે જય જય કરનારા, સદાય રાખજો બેડા, સદાય રહેજો બેડા, પ્રગટ પ્રગટ પ્યારા, જય સ્વામી.
લાલજીભાઈ હરજીભાઈ વેકરિયા પરિવાર માનકુવા, ભુડિયા પ્રવીણભાઈ, પ્રેમિલાબેન, અવની દક્ષા ગોડપર અને વેકરિયા પ્રેમજીભાઈ સુખજીભાઈ પરિવાર નાણપરા, ત્રણ પરિવાર આરતીમાં આવી જશો.
શ્રી સ્વયં બાપા શ્રી સૌને ઓળખાયો, દેશ વિદેશ વિચરી મંદિરો સ્થાપ્યા, સરોવરે મૂર્તિઓ પધરાય સુખ્યા. સ્વામિનારાયણ ગાદી મૂર્ત સ્વરૂપે આપી ભક્તજનોના સંકટ સૌ નાખ્યા કવિ કર જોડી સૌ વિનવે જય જય કરનારા, સદાય રાખજો બેડા, સદાય રહેજો ભેડા, પ્રગટ પ્રગટ પ્યારા, જય સ્વામી.
મિત્રો, ખેડાના આંગણે અત્યારે ભવ્ય મહાઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને દેશ વિદેશના અનેક શ્રદ્ધાળુઓ અત્યારે અહીંયા ઉપસ્થિત છે અને આ સમગ્ર કાર્યક્રમનું વિદેશ અને દેશના અન્ય ભાગોમાં પણ જીવંત પ્રસારણ શ્રદ્ધાળુઓ જોઈ રહ્યા છે.
લીધા પુરુષોત્તમ રૂપ કરીને રસપસ કરતા સરોવરે શ્રી ધામ તો જગમાં ફેલાવ્યા. શ્રીજી સ્વયં બાપા શ્રી સૌને ઓળખાવ્યા, દેશ વિદેશે વિચરી મંદિરો સ્થાપ્યા, સરોવરી મૂર્તિઓ પધરાય સુખાવ્યા. સ્વામિનારાયણ ગાંધીની મૂર્તિ સ્વરૂપે આપી ભક્તજનોના સંકટ સૌ નાખ્યા કવિ કર જોડી સૌ વિનવે જય જય કરનારા, સદાય રાખજો બેડા, સદાય રહેજો બેડા, પ્રગટ પ્રગટ પ્યારા, જય સ્વામી બાપા. જય સ્વામી બાપા, જય સ્વામી બાપા. સ્વામિનારાયણ ગાદીના આદિ આચાર્ય બાપા કેવળ કૃપા કરીને મૂર્તિમાં લીધા, પુરુષોત્તમ રૂપ કરીને રસપસ કર્યા, સરોવરે શ્રી ધામ તો જગમાં ફેલાવ્યા. શ્રીજી સ્વયં બાપા શ્રી સૌને ઓળખાવ્યા, દેશ વિદેશે વિચરી મંદિરો સ્થાપ્યા, સરોવરી મૂર્તિઓ પધરાય સુખ્યા.
નારાયણ ગાદી મુક્ત સર્વવ્યાપી ભક્તજનોના સંકટ સૌના ક્યાં કપિ કર જોડી સૌ વિનવે જે જે કરનારા સદાય રાખજો બેડા, સદાય રહેજો બેડા, પ્રગટ પ્રગટ પ્યારા. જય સ્વામી.
મિત્રો, સ્વામિનારાયણ મંદિર ખાતે અત્યારે દેશ અને વિદેશના અનેક શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે અને ભારે ધામધૂમપૂર્વક દરેક શ્રદ્ધાળુઓ પોતાના મનોરથ અહીંયા પૂરા કરી રહ્યા છે. અનેક શ્રદ્ધાળુઓએ પોતાની મનોરથ પૂરા કરવા માટે અહીંયા અત્યારે આપ જોઈ રહ્યા છો થાળ સરસ સજાવાયા છે અને બાપાની સરસ નાની મનોહર પ્રતિમા છે. આપ જુઓ કેટલી ભવ્ય પ્રતિમા છે અને આજુબાજુ કાજુ, બદામ, દ્રાક્ષ, ફ્રૂટ્સ ને એ બધું એ થાળમાં મનોરથ માટે રાખ્યું છે અને નાણાં પણ છે. આપ જોઈ રહ્યા છો સરસ ભવ્ય નાનકડી બાપાની પ્રતિમા ખૂબ જ મનમોહક પ્રતિમા હતી અને શ્રદ્ધાળુઓ પોતાની શ્રદ્ધા આસ્થા વ્યક્ત કરી રહ્યા છે અને મનોરથ પૂર્ણ કરવા માટે અત્યારે તમે જુઓ આખા મંદિર પરિસરમાં બધા શ્રદ્ધાળુઓની ચહલ પહલ દેખાય છે. નિર્માણ પ્રિય સ્વામીજી છે અને મંદિરનો માહોલ આપ જોઈ રહ્યા છો. ખૂબ જ ખુશનુમા ધર્મપરાયણ વાતાવરણ છે અત્યારે અને શ્રદ્ધાળુઓ, સ્વામી, સંતો બધા જ અત્યારે ખુશહાલ છે. અને હવે ટૂંક સમયમાં બાજુમાં જે બાગ જેવું છે, પૂજ્ય આચાર્ય સ્વામીશ્રીનો દિવ્ય સત્સંગનો લાભ બધા શ્રદ્ધાળુઓ મેળવશે. મિત્રો, આ સાથે આપણે આ પ્રથમ બ્લોગ ખેડા મુક્તજીવન સ્વામી બાપા પ્રાગટ્ય ધામના ચોત્રીસમાં પાટોત્સવનો પ્રથમ આ વ્લોગ શેર કરીએ છીએ. આ સાથે બીજો વ્લોગ ગુરુજીએ જે ગુરુવાણીમાં જણાવ્યું કે છપૈયા તીર્થ જેવું ખેડા છે તે અને ગંગા જેવી પવિત્ર આપણી વાત્રક નદી છે તે બીજો વ્લોગ હવે પછી શેર કરીશું, એ પણ જોજો. અને ખેડાના આવા બધા વિડીયો જોવા માટે આપ GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો અને GP Series ચેનલ જોવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો. જય શ્રી સ્વામિનારાયણ ભગવાન, જય શ્રી સ્વામી બાપા.